સુરક્ષિત ગુજરાત પોલીસ વેલ્ફેર અને લોકસેવા કાર્યક્રમ સુરક્ષા અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રી હર્ષ સંઘવી હસ્તે વિવિધ પ્રકલ્પોને ખાતમુહૂર્ત કરાશે. નવનિર્મિત ખાકી ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવશે અને અસલાલી વિભાગના નવીન બિલ્ડિંગનું પણ લોકાર્પણ કરવામાં આવશે. ત્યારે વિરમગામ ખાતે નવી પોલીસ લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આધુનિક સર્વેલન્સ અને સુરક્ષા માટે તૈયાર કરવામાં આવેલા પ્રોજેક્ટ બ્લુ સર્કિટનું જીવંત નિર્દેશ કરાશે. મુસાફરો અને નાગરિક સુરક્ષા માટે અભિયાત્રી પ્રોજેક્ટ અનાવરણ કરવામાં આવ્યું. તેરા તુજકો અર્પણ અંતર્ગત મુદ્દામાલ પરત સોંપવામાં આવ્યું. ત્યારે પોલીસ અને જનતા વચ્ચે વિશ્વાસ વધારવા માટે પણ ખાસ ભાર આપવામાં આવ્યો. ત્યારે મામલે શું કહી રહ્યા છે અધિકારી, તેમને સાંભળો.
મકરબા પોલીસ હેડક્વાર્ટરમાં ખાખી ભવન, જે પોલીસ માટે ટ્રાન્ઝિટ હોસ્ટેલનું કામ કરશે. અહીંયા કોઈ પણ હાઈકોર્ટમાં કોઈ કોઈ પણ કેસ રીતે પોલીસ મુસાફરી કરી રહી હો તો પીઆઈથી લઈને ડીવાયએસપી શ્રી સુધી કોઈ પણ અધિકારીગણ અહીંયા રોકી શકશે. આ ખાખી ભવનનું ઉદ્ઘાટન માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા કરવામાં આવ્યું. સાથે સાથે જે અસલાલી સબ ડિવિઝન છે એમની નવનિર્મિત જે બિલ્ડિંગ છે એમનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને વિરમગામમાં જે પોલીસ લાઇન છે એમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા ટેકનોલોજી આધારિત ઘણા બધા નવા અભિગમ સ્ટાર્ટ કરવામાં આવ્યા છે, જેમાંથી એક એડીઆર શિલ્ડ છે, જેમાં લેબર રજિસ્ટ્રેશન લગભગ એક લાખથી વધુ લેબર્સનું રજિસ્ટ્રેશન આમાં થયું છે. એ સાથે એચઆરએમએસ પોર્ટલ પણ છે, જેમાં તમામ પોલીસ અધિકારી કર્મચારીઓની વિગતો પણ રહેશે. તો પોલીસની જે આંતરિક વ્યવસ્થા છે એનું સુચારુ સંકલન માટે, એમનું સુચારુ રીતે એમને કાર્ય કરવા માટે એ એચઆરએમએસ પોર્ટલ જે એડીઆર શિલ્ડ હતું એમનું પણ ઉદ્ઘાટન આજે માનનીય મુખ્ય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા કરવામાં આવ્યું. સાથે સાથે અભય યાત્રી, જે નાગરિકોની સુરક્ષા માટે એક નવું અભિગમ છે, જેમાં ક્યુઆર કોડ આધારિત જે પણ અમારા ઓટો રિક્ષા છે એ ઓટો રિક્ષા પર ક્યુઆર બેઝડ સ્ટીકર લાગશે અને એમાં એમની તમામ વિગતો મળશે, તો એથી જે મુસાફરી કરી રહ્યા યાત્રીઓ છે એમની સુરક્ષા સુનિશ્ચિત થઈ જશે અને એ તમામ ડાટા જે છે એ પોલીસ પાસે રહેશે. આ સાથે જે અમારે દ્વારા વિવિધ જે કામગીરી અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે એમના સ્ટોલ પણ બનાવવામાં આવ્યા હતા અને એમના જે મુખ્ય જે વસ્તુ હતી એમાં સાણંદ જીઆઈડીસી અને ધોલેરા પોલીસ સ્ટેશન જે સ્માર્ટ પોલીસ સ્ટેશન તરીકે ગવર્મેન્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે, એ પોલીસ સ્ટેશનમાં શું શું નવા એઆઈ બેઝડ ઇન્ટેલિજન્સ સિસ્ટમ વગેરે રહેશે, સાથે સાથે નવા જે વ્હીકલ્સ છે એ વ્હીકલ્સ પણ ડ્રોન વગેરે ફેસિલિટી સાથે રહેશે, એ તમામની વ્યવસ્થા માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા જોવામાં આવી હતી. એ સંપૂર્ણ કાર્યક્રમ હતું.
આપે સાંભળ્યા હતા અધિકારી, તેમણે નિવેદન આપ્યું છે અને ગૃહમંત્રી હર્ષ સંઘવી આજે જે અલગ અલગ વિવિધ પ્રકલ્પોનું આજે ઉદ્ઘાટન કર્યું છે, ખાતમુહૂર્ત કર્યું છે, તેના લઈને તેમણે વાત કરી છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે N Coverage news જોતા રહો.